ગોંડલના રીબડાના અમિત ખૂંટ કેસમાં રોજ નવા વળાંકો આવે છે. દર સપ્તાહે કોઈ નવા સમાચાર સામે આવે છે અને પછી અપેક્ષાઓ એવી રાખવામાં આવે છે કે આ કેસની અંદર સત્ય અને તથ્ય સાથે તપાસ થશે, તપાસ થશે, તપાસ થશે, થઈ રહી છે, કોર્ટમાં મેટર ચાલી રહી છે. બધાની વચ્ચે નવો વળાંક એ આવ્યો છે કે સગીરાના જે વકીલ છે એમની સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. હવે સગીરાના વકીલ ભૂમિકા પટેલ સામે કોને ફરિયાદ નોંધાવી છે અને કેમ નોંધાવી છે એ વિષય પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ત્રીજી મેના દિવસે રાજકોટમાં મોડેલિંગ ક્ષેત્રમાં કાર્યરત સગીરાએ રીબડાના અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. ત્યાર પછી પાંચમી મેના દિવસે અમિત ખૂંટે ગોંડલના રીબડામાં ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી. આ કેસમાં એક પછી એક સતત અપડેટ આવ્યા, અનેક ઉતાર ચઢાવ આવ્યા. પહેલા જે કેસ અનિરુદ્ધ અનિરુદ્ધસિંહ ની સામે અને રાજદીપસિંહની સામે લાગી રહ્યો હતો એ કેસ આખો થ્રી સિક્સટી ડિગ્રી ફરી અને જયરાજસિંહની સામે આવી ગયો. અને હવે બધાની વચ્ચે જે કેસ ચાલી રહ્યો હતો, સગીરાના પિતાને કોઈ ધમકાવી રહ્યું છે એવું કહેવામાં આવી રહ્યું હતું, એ કેસમાં ફરી એક પાછો નવો ઉતાર ચઢાવ આવ્યો છે. દુષ્કર્મની ફરિયાદ કરનાર સગીરાએ ગોંડલ કોર્ટમાં જૂન મહિનામાં ધાકધમકીથી નિવેદન આપવા મજબૂર કરનારા પોલીસ અધિકારીઓના નામ આપ્યા. સગીરાએ જે નામ આપ્યા એમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, એમના દીકરા Ganesh Jadeja, D C P Jagdish Bangarwa, D Y S P K G Zala અને છ પીઆઈ સહિત અઠ્યાવીસ લોકો વિરુદ્ધ એને ફરિયાદ નોંધાવી હતી. સગીરા ફરિયાદ એવી કરી રહી છે કે એને પોલીસ કર્મચારીઓ કે જયરાજસિંહ જાડેજા કે એના માણસો કે બાકીના લોકો દ્વારા બળજબરીપૂર્વક અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના વિરુદ્ધમાં નિવેદન આપવા માટે કહેવાયું હતું. એને અલગ અલગ જગ્યાઓ પર લઈ જવામાં આવી હતી, એના પર દબાણ કરવામાં આવ્યું હતું. સામે એના પિતા છે એ કંઈક અલગ પ્રકારની ફરિયાદ નોંધાવી રહ્યા છે. ગયા મે મહિનાથી આખો આ કેસ ચર્ચાસ્પદ છે. પીડિતાના પડખે મહિલા વકીલ ભૂમિકા પટેલ ઊભા રહ્યા, પણ હવે નવો વળાંક એ સામે આવ્યો કે પીડિતાના જે પિતા છે એણે એમની સગીર પુત્રીની ઓળખ જાહેર કરવા બદલ એના જ વકીલ ભૂમિબેન પટેલ ભૂમિકાબેન પટેલ સામે એફઆઈઆર નોંધાવી. સગીરાના પિતાએ ભૂમિકા પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે વકીલે પોક્સો એક્ટનું ઉલ્લંઘન કરીને પીડિત સગીરાની ઓળખ છતી કરી છે. એના માતા પિતાની વિગતો શેર કરી છે. ગોંડલ પોલીસ સ્ટેશનમાં પાંચ મે બે હજાર પચીસના દિવસે પોક્સો એક્ટ હેઠળ એક કેસ નોંધાયો, જેમાં પીડિત સગીરાના કાયદાકીય પ્રતિનિધિ તરીકે વકીલ ભૂમિકાબેન પટેલની નિમણૂક કરવામાં આવી. પણ હવે સગીરાના પિતા છે એમણે ફરિયાદ નોંધાવી છે અને એમણે કહ્યું છે કે પોક્સો એક્ટનું એમણે ઉલ્લંઘન કર્યું છે અને એ સગીરાના જે વકીલ છે એમણે સગીરાની અને એના પરિવારની ઓળખ છતી કરી છે. પોક્સો એક્ટ અંતર્ગત પીડિતની ઓળખ જાહેર કરવી એક ગંભીર ગુનો છે. આ કૃત્ય આઈપીસીની કલમ બસો અઠ્યાવીસ એ અને પોક્સો એક્ટની કલમ તેત્રીસ બેનું સીધું ઉલ્લંઘન છે.
આ કાયદાઓનો મુખ્ય ઉદ્દેશ સગીર પીડિતોની ગોપનીયતા અને સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે, જેથી એના ભવિષ્ય પર કોઈ નકારાત્મક અસર ન પડે. હવે સગીરાના પિતાની ફરિયાદના આધારે ગોંડલ પોલીસે વકીલ ભૂમિકા પટેલ વિરુદ્ધ કેસ નોંધ્યો છે. એમની સામે પોક્સો એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસ આ કેસની વધુ તપાસ કરી રહી છે. ભૂમિકાબેન પટેલનો પણ અમે સંપર્ક કર્યો છે, અમારી સાથે જોડાશે તો એમનું શું કહેવું છે એ પણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. પણ આ કેસ સતત જે અવનવા વળાંકો લઈ રહ્યો છે, એવું લાગી રહ્યું છે કે બે લોકો વચ્ચેની લડાઈ, બે પરિવારો વચ્ચેની લડાઈ અને લડાઈ પછી એકબીજાનો બચાવ, એક બીજા પરિવારનો બચાવ, એ બચાવની અંદર એક નિર્દોષ, એક સામાન્ય નાગરિક છે એનો ભોગ લેવાઈ ચૂક્યો છે. એ કેસમાં સત્ય શું છે એ હજુ પ્રકાશમાં આવ્યું નથી. સત્ય તો કોશો દૂર છે, સત્ય ઘણું બધું વેગળું છે. એ બધાની વચ્ચે આ સતત આવતી અપડેટ જાણે ગોંડલ અને રીબડામાં જાણે કોઈ ફિલ્મની સ્ટોરી ચાલી રહી હોય, કોઈ સિરિયલ ચાલી રહી હોય એમ દરરોજ દર અઠવાડિયે નવા એપિસોડ છે જાહેર થઈ રહ્યા છે. અપેક્ષા રાખીએ કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરનાર પોલીસ પાસેથી કે આ કેસનું સત્ય બને એટલી ઝડપથી ઉજાગર કરે. અપેક્ષા રાખીએ કોર્ટ પાસેથી પણ, કેમ કે આ કોર્ટમાં મેટર ચાલી રહી છે, કોર્ટ શું નિર્ણય કરે છે જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.